મિત્રો, હું વિશાલ દવે, Nigam Beej Private Limited કંપનીમાંથી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે નિગમ રેડ આપણી જે વેરાયટી છે ડુંગળીની, ઓનિયનની, આપણે નિદર્શન પ્લોટ રાખ્યો હતો ખેડૂત મિત્રો, તો આપણે એ બધે ભેગા થયા. તો શું લાગ્યું?
સારું છે, બહુ સારા મારી છે.
સારું.
બિયારણ સારું છે, વાયવા.
બિયારણ સારું છે, વાયવા જેવું છે, બરોબર.
તો વાયવા જેવું.
એટલે આમાં તમને શું ખાસિયત જોવા મળી?
ગાંઠિયો મોટો ને કલરમાં છે.
ગાંઠિયો મોટો ને કલરમાં છે,
અને મૂરિયા બુરિયાનો વિકાસ સારો છે.
મૂળિયાનો વિકાસ ને સારો છે. બીજી ખાસિયત એ તમને આમાં જોવા લાગી એ છે કે આની અંદર બહુ દવાના રાઉન્ડ નથી માર્યા, બરોબર.
ના ના, દવાના રાઉન્ડ નથી હોય.
અને બીજા નંબરની અંદર આમાં વરસાદે આવી ગયા બે થી ત્રણ મોટા મોટા, મગફળીના છેલ્લા પાંચ સતરા વરસાદ હતા, તણાઈ ગયા હતા, બરોબર.
હા,
એમાં ડુંગળી અડીખમ ઊભી છે, બરોબર. અને નંબર વન કે એ એનું રીઝન કારણ એ છે કે આમાં બાફીઓ, નેમેટોડ કે એવું કાંઈ જોવા નથી, વાયરસ મોટી ખાસિયત એ વાયરસ નથી, બરોબર.
આ પછી હા, વાયરસ નહીં.
પછી આનો આકાર એક પેંડા આકાર જેવો ડુંગળીનો ગાંઠિયો જો ગોળ એકદમ, અને કલર જો શાઇનિંગ, બરોબર બરોબર. તો બીજા કોઈ ખેડૂત મિત્રોને વાવવું હોય, પસંદગી કરવી હોય તો કરી શકે આ નિગમ રેડ, બરોબર.
હા, સો ટકા.
મધ્ય તીખાશવાળા એક સરખી સાઇઝના કંદ. ચૂસિયા સામે અત્યંત સહનશીલ જાત, ખૂબ જ સારી રોગપ્રતિકારક શક્તિ, ખૂબ જ વધુ ઉત્પાદન ક્ષમતા ધરાવતી જાત. કંદ ચપટા, ગોળાકાર, આકર્ષક ઘાટા લાલ રંગના.